નમસ્કાર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર થી વાત કરું છું અંબા બહેન નટુભાઈ હાજી મેડમ બોલીએ જી મેમ આપણે ખેલ સહાયક માટે વાતચીત કરવાની છે કે આજ રોડ થી પોટરપોર્ક શાળાની ચોઈસ ફેરિંગ શરૂ કરવામાં આવેલ છે તો આપણી શાળાનું ચોઈસ ફેરિંગ મેડમ હવે મારી બી વાત પૂરી ન થાય ત્યાં સુધી ફોન ન રોકશો કેમ કે જયારે પહેલી વખત અમારે સ્થળ પસંદગી હતી ત્યારે આપ કોઈ જાણ કરેલી નથી બીજું કે જયારે તમે લોકો છૂટા કર્યા હતા ત્યારે બી આપ લોકોએ જાણ નથી કરી તો મારો સરકારશ્રીને એ સુજાવ છે કે આવી રીત થી ગુજરાતની જનતાને ક્યાં સુધી હેરાન કરશો તમે ભી નોકરી કરો છો તમે ભી પગાર છો કેમ કાયમ અમારે કરારમાં કરારમાં જ પંદર વર્ષથી તો અમે રાહ જોયેલા જોઈ રહ્યા છીએ તો કાયમ અમારે પંદર વર્ષ પછી ભરતી અમારે કરારમાં જ કરવાની તો તમે લોકો કેમ નથી આગળ કઈ માહિતી આપતા બેન હેલો હા છું આપણી વાત હા તો તમે કેમ જોશી સર કે ડિંડોર સાહેબ ને કે દાદાશ્રી ને કે કેમ તમે લોકો નથી રાઈટ આપતા લેખિત કે કઈ આ બધે તમે આજે ઓલ ગુજરાત ની અંદર તમે ફોન કરી કરીને બતાવો છો અમે છવ્વીસ દિવસ થી પિસ્તાલીસ ડિગ્રીના તાપમાન નીચે અમે આંદોલન તો ન કહેવાય પણ ધરણા અમે રજૂઆત કરીએ છીએ તો અમારું મોરલ તોડવાનું કામ શા માટે કરો છો આ માહિતી અરે મેમ તમે અમને કોલ કર્યો તમારી બી ફરજ બને કે અમને સામેના કેન્ડિડેટે આવી રીતે અમને રજૂઆત કરી છે તો તમે મારું નામ નંબર સહિત મારી અરજી લખી લો અત્યારે અને સરકાર શ્રીને આજે ને આજે તમે આપી દો હેલો હેલો હા મેમ સાંભળું છું આપેલા હા તો તમે મારી અરજી લખી લો મારા જે બે શબ્દો છે એક એક મિનિટ મેમ આ બધું કરવું બધી પ્રશાસન સમીક્ષા કેન્દ્રમાં હોય કે વિધાનસભામાં હોય તમે બધા આવી વિધાનસભા અમારી સાથે ગોળ ગોળો તો અમારે ક્યાં રજૂઆત કરવાની તમે અમને ફોન કર્યો કે અમે તમને સામેથી ફોન કર્યો છે તો તમે અમને ફોન કર્યો છે તો તમે લોકો અમારી કેમ અરજી નથી લેતા તમે લોકો અમારી રજૂઆત કેમ નથી આગળ એમની ઉપર થી ઉપરથી કેટલી હા તમારા હાથમાં નથી બરાબર હું સમજુ છું કે તમે મધ્યસ્થ હશો પણ તમે ભી મધ્યસ્થ રહીને અમારો સારો વિચાર છે અમારો સુઝાવ છે એ એ નિમિત્તે અમારી રજૂઆત કેમ નથી લેતા તમે અત્યારે મારે તો આપશે અરે પણ હું ખુદ સાંભળો આ જે અમારું જે સહાયક છે વ્યાયામ કાયમી ભરતી માટે અમે તંતોડ મહેનત કરી રહ્યા છીએ એમાંથી હું લીડર બેન બોલું છું તો મારો તમને એ સુજાવ છે કે દરેક વ્યક્તિઓ એમ કે છે કે ચારસો ને એક ઉપરથી ફોન આવે છે આપનું નામ શુભનામ બતાવશો મેડમ વિચાર સમીક્ષા કેન્દ્ર માંથી આ ફોન આવેલો છે મેમ હા પણ આપનું શુભનામ હોઈ શકે કે મેમ સોરી મેમ આપનું નામ બતાવો અને અમારી રજૂઆત લખો એ અમારી બે હાથ જોડીને વિનંતી છે અને આગળ જે તમારે ઓર્ડર આવ્યો હોય જે લોકોએ તમને આપ્યું હોય એ લોકોને અમારી રજૂઆત તમે પહોંચાડો યા તો અમને એપોઇન્ટમેન્ટ આપો તો અમે સ્વૈચ્છિક મળી લઈએ તમને મેમ અત્યારે મારે આજે સુધી આ માહિતી પહોંચાડવાની છે મારા હાથમાં એ બધું છે નહીં મારે અત્યારે આપશ્રી સુધી આટલી જ માહિતી પહોંચાડવાની છે મારે કોઈ બીજું કાર્ય કરવાનું નથી બરાબર એટલે મેમ જે જે રજૂઆત હોય એ આગળ કરો મને કોઈ વાંધો નથી પણ મારે આટલી જ માહિતી સુધી પહોંચાડવાની છે મેડમ સાંભળો તમે અત્યાર સુધીના કેટલા ફોન કર્યા છે એમાંથી તમને સુજાવ મળ્યો છે કે નહીં મળ્યો તો સ્વૈચ્છિક મનથી તમે એટલું વિચારો કે લોકો આવી માંગણી કરે છે તો અમે આપની રજૂઆત લઈએ છીએ એવું કેમ નથી તમે અમને પ્રતિભાવ આપતા અત્યારે મારે આજ સુધી આ માહિતી પહોંચાડવાની છે આ ચોઇસ ફિલિંગ કરવા અરે શાળાનું ફિલિંગ અને હા મેડમ તો કેટલા દિવસ નું છે આની અવધી હોય શકે જી મેમ વહેલી તકે આપી શાળાનું હોય છે કે કોઈ બી કાર્યક્રમ ડેટ ટુ ડેટ હોઈ શકે છે તમે માહિતી આપવા બેઠા છો તો તમને પૂરેપૂરી માહિતી હોવી જોઈએ જોઈએ કેમકે સામેનો અરજદાર તમને બધું પૂછવાના છે કે ક્યાં તારીખથી ક્યાં સુધી તમે ચોઈસ કરવાનો છો એવો તમારી પાસે જવાબ હોવો જોઈએ યા તો મને ફરીવાર કોલ કરો કે આ તારીખ તો આ તારીખ આ ચોઈસ કરવાની છે મેમ અમને વહેલી તકે બે દિવસ માટે કીધેલું છે બરાબર વહેલી તકે કરાવી દેજો બરાબર धन्यवाद धन्यवाद इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए